પ્રાકૃતિક કૃષિ અભિયાન 2025, કઠલાલ તાલુકાના રામપુર, મોટી મુડેલ અને કણિયોલ ગામે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત ખેડા જિલ્લાના દરેક તાલુકામાં જિલ્લા અંદરની તાલીમ હેઠળ અવેરનેસ પ્રોગ્રામ યોજાઈ રહ્યા છે. જે પૈકી આજરોજ કઠલાલ તાલુકાના રામપુર, મોટી મુડેલ અને કણિયોલ ગામે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત અવેરનેસ પ્રોગ્રામમાં એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી આત્મા પ્રાકૃતિક કૃષિ અભિયાન તેમજ Natural Mission on Natural Farming યોજના બાબતે ગ્રામજનોને, પશુપાલકો, ખેડૂત ભાઈઓ અને બહેનોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે કઠલાલ તાલુકામાં પણ રામપુર, મોટી મુડેલ અને કણિયોલ ગામે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો. પ્રાકૃતિક કૃષિની જનજાગૃતિ માટે યોજાતા આ અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત પ્રોજેક્ટ તાલુકા મેનેજર શ્રી સુરેશભાઈ સોઢા તેમજ agri assistant Babubhai Baraiya, block technology manager Shri Kiransinh ઝાલાએ સૌને દેશી ગાય આધારિત છાણિયા ખાતરથી ખેતી કરવાથી વધારે સારી ગુણવત્તાયુક્ત ખેતી થાય છે એમ સૌને માહિતગાર કર્યા હતા. સરકાર દ્વારા વધારેમાં વધારે ખેડૂતો તેમજ પશુપાલકોને પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને તેની ગુણવત્તા અંગે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. રામપુર, મોટી મુડેલ અને કણિયોલ ગામે આ કાર્યક્રમમાં ગામના ખેડૂતો અને પશુપાલક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા એમ આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર જગદીશભાઈ પટેલે જણાવ્યું હતું.